જેના તરફથી જમણવાર હોય એને મૂકવું પડે ને, ભાઈ આ લઈ ગયા એમ, તો જ વિશ્વાસ બે ને. નવીનભાઈ રાયધણભાઈ આડીસરા પરિવાર તરફથી ગરીબોને ભોજન આપવામાં આવ્યું છે ચૈત્ર સુદ આઠમના રોજ. છોકરું સીતારામ સીતારામ બોલો. બીજા છોકરાઓને બોલાવી લો બધાને, જેટલા હોય એટલા બધાને. હે, શું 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 કે? હા, ઉભા રહો, બધા આવી જાય લાઈનમાં ને. એક ભાઈ આવે એલા બીજા, એ ભાઈ આવે એટલે ચાલુ કરીએ હો. જો હારો. ભાઈ બીજાને બોલાવી લો ને, બૂમો મારી આવજો છોકરું.